હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ Dabhoi ની, તો Dabhoi નગરપાલિકા દ્વારા તાલુકાના ચાર ગામોને પાલિકાની હદમાં સમાવિષ્ટ કરવાની દરખાસ્ત સામે ભારે વિરોધ જોવા મળ્યો છે. Dabhoi તાલુકાના વેગા, કજાપુર, ટીંબી અને તરસાણાનો Dabhoi નગરપાલિકા હદ વિસ્તારમાં સમાવિષ્ટ કરવાના નિર્ણયે ચારેય ગામના નાગરિકો દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો હતો. ગ્રામજનોનો આક્ષેપ છે કે Dabhoi નગરપાલિકા પોતે જ Dabhoi નગરમાં પાણી, ગટર, રસ્તા અને લાઇટ જેવી જે મૂળભૂત સુવિધાઓ છે તે પણ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. જો નગરપાલિકા પોતાના હયાત વિસ્તારોને જ આ સુવિધાઓ આપી શકતી ન હોય તો નવા સમાવિષ્ટ થનારા જે ચાર ગામો છે તેને કઈ રીતે સુવિધાઓ પૂરી પાડશે? અને આ સવાલ સાથે ગ્રામજનોએ પોતાનો અસંતોષ વ્યક્ત કર્યો છે. ત્યારે આ નગરપાલિકાના પ્રસ્તાવથી અસંતુષ્ટ ચારેય ગામના હજારો રહેવાસીઓ આજે ભેગા થયા હતા અને એપીએમસી મેદાનથી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી સ્વરૂપે કૂચ કરી હતી. મામલતદાર કચેરીએ પહોંચીને તેમણે મામલતદારને આવેદનપત્ર આપી અને આ પ્રસ્તાવનો સખત વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે આ સમાવેશનો ઠરાવ તાત્કાલિક મુલતવી રાખવામાં આવે. વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશપાલસિંહ પઢિયાર તેમજ Dabhoi તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુધીર બારોટ અને Dabhoi શહેર પ્રમુખ સતીશ રાવલે પણ આ નગરપાલિકાના આ નિર્ણયને વખોડી કાઢ્યો છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો પણ ગ્રામજનો સાથે આ રેલીમાં જોડાયા હતા અને તેમની માંગને ટેકો આપ્યો હતો.
જે રીતે Dabhoi નગરપાલિકા દ્વારા ચાર ગામો સમાવેશ કરનારો નગરપાલિકામાં જે નિર્ણય કરવામાં આવ્યો છે એ નિર્ણયના વિરુદ્ધમાં અહીંયા ચારે ચાર ગામના સરપંચશ્રીઓ, ગામના સૌ વડીલો, યુવાનો અને માતાઓ બહેનો સહિત અહીંયા એમનો વિરોધ નોંધાવવા માટે અને આવેદનપત્ર આપવા માટે અહીંયા કચેરી ખાતે આવ્યા છે. જે રીતે પોતાની રીતે મનસ્વી રીતે વલણ અપનાવીને ના તો કોઈ ગ્રામજનોના વાંધા કે વિરોધ સાંભળ્યા વગર નગરની સભામાં પણ અમારા કાઉન્સિલો દ્વારા વિરોધ કરવામાં આવે તેમ છતાં પણ એમની વાત પણ નહીં સાંભળીને મનસ્વી રીતે વલણ અપનાવીને જે રીતે આ ગામોને સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તો હું પૂછવા માગું છું, શું Dabhoi માં ગટર, પાણી, રોડ, રસ્તાની તમામ જે નગરપાલિકા દ્વારા સુવિધા કરવામાં આવતી હોય છે, જે અન્ય સુવિધાઓ કરવામાં એ સંપૂર્ણપણે સજ્જ થઈ ગઈ છે કે ત્યારે તમે આ બીજા ગામોને સમાવેશ કરવાની વાત કરો કે છો? એટલે આ જે વાત છે એ તદ્દન ગ્રામજનો ઉપર થોપી દેવાનો પ્રયત્ન છે. સતત 32 વર્ષથી શાસનમાં રહેલી આ સરકાર સામાન્ય અને મધ્યમ વર્ગના અને ગ્રામજનોની વાત નહીં સાંભળીને જેવી રીતે અગાઉ પણ નથી સાંભળી, જો એ રીતનો નિર્ણય કરવામાં આવશે તો ગ્રામજનો અને સરપંચશ્રીઓ જે પણ વાત અહીંયા કહેશે, જે પણ નિર્ણય કરવામાં આવશે એ નિર્ણયની એમની સાથે અમે સમર્થનમાં ઊભા છીએ.
ગામ ટીંબી, પટેલ સુનિલ, સરપંચ શ્રી બોલી વાત કરું છું. નગરપાલિકા દ્વારા આ ચાર ગામોનો જે સમાવેશ કરેલો છે, ટીંબી, કજાપુર, તરસાણા, એ દરખાસ્તને અમે અસંમતિ આપીએ છીએ અને નગરપાલિકા દ્વારા ગ્રામજનો અને સરપંચ સભ્ય ચૂંટાયેલા અને જાણ કર્યા વગર જો આ દરખાસ્ત જો કરવામાં આવી હોય તો આ દરખાસ્તનો અમે અસ્વીકાર કરીએ છીએ. એના સંદર્ભમાં આજે અમે અહીં આગળ પ્રાંત મામલતદાર કચેરીએ અમે પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આ રેલીનું આયોજન કરેલ છે.
આ નિર્ણય માન્ય નહીં રખાય તો શું કરશે?
આ નિર્ણય જો માન્ય નહીં રાખવામાં આવે તો અમે ચારેય ગામજનોએ ધરણા કરીશું, આંદોલન કરીશું, રસ્તા રોકો કરીશું, જિલ્લા કલેક્ટર જઈશું અને ગાંધીનગર પણ જવાની તૈયારી છે અમારી.
જો નગરપાલિકામાં આવે પછી શું તમને?
નગરપાલિકામાં એવું છે કે 51,000 પબ્લિક તો ઓલરેડી અહીં આગળ છે જ. એમને જો પૂરતી સુવિધા, જો પાણી, ગટર યોજના, આજે પૂરતી વ્યવસ્થા જો અહીં ગ્રામ પહોંચતી ના હોય તો આ ચાર ગામોને કેવી રીતે પૂરી પાડી શકશે? અને નગરપાલિકાને આજથી 30થી 35 વર્ષ પહેલાં આ વસાહતો છે. આજે એ વસાહતોનું જો પાણીનું બિલ બી જો નગર નિગમને જો ભરવું પડતું હોય તો પછી અમારા આ ચાર ગામોની હાલત કેવી થશે?